લ્યા, ટ્રેક્ટર વાળાને બોલાવવો પડશે. આ કલું પતે. અલ્યા ઉમા, ઓ ઉમા,
હા, બોલો સંજયભાઈ.
શું કરે?
આ ગંઠા ગોઠવું હોય યાર.
અને આ ઘંટા પતી જવાયા, પેલા ટ્રેક્ટર બેક્ટર વાળાને બોલાવીને ખેતરમાં કંઈક નાખવાનું કરો ને ભાઈ.
એવું?
તો આ પેલે ભેંસો પૈસું નાખશો તમે?
આ આપણે ખેડાઈ નાખીએ તા, બીજું શું કરીએ? હા હારું, એ તો વિચારવું જ પડે જ ને.
તો
હાર તા વાંધો નહીં, હું ટ્રેક્ટર વાળા ભાઈને બોલાવી લાવું, બરોબર?
અને તા કહલું કેટલું મોંઘું થઈ ગયું, વેચાતું લાય ના મેરાવે ભાઈ.
એવું?
તો પેલા ટ્રેક્ટર વાળાને બોલાય લાય અને એ જે લોટરી બોટરી મારવાની હોય મરાઈ દે, બરોબર?
હાર તો હું જઈને પેલા ટ્રેક્ટર વાળો ભાઈ છે ને, એમને હું બોલાવી આવું. હા, હું બોલાવી લાવું, જાઓ.
જા બોલાય લાય એને, ત્યાં બોલાય લાય તું.
હા, બોલાવી લાવું. હા.
હું બેન ઘરે.
અરે હારું, પેલા ભાઈને તો મારે કહેવા જવાનું છે કે ટ્રેક્ટર લઈને આવજો અમારા ખેતરમાં ખેડવા. અલે રાહુલભાઈ, અલે આવો ને બહાર.
હા, બોલો બોલો, શું થયું?
અરે આપણે ખેતરમાં ખેડવા આવવાનું છે તમારે.
એવું છે એમ?
હોવ.
લેડો છે
હા તો હેડો, આપણું ટ્રેક્ટર લઈ લો.
ખેડવાની લોટે મારવાની
હા, લોટરી મારવાની છે યાર.
એવું ને? એ આ હેડો.
પેલા મારા મોટા ભાઈ કઈ ગયા છે.
મોટા ભાઈ ને વાંધો નહીં, ચલો.
હોવ.
નવરત બેઠો તો ખેડી નાખો ફટાફટ તમારું.
હા, મારું ખેડિયાલો તો મને કંઈક નવું નાખતા ફાવે અંદર.
હા, આવી જજો, ચલો. આવું થાય ટ્રેક્ટર ઠરી જાય, શિયાળો છે ને એટલે
એવું? હા, થઈ ગયું.
શિયાળો લાગે યાર. આપણે ટ્રેક્ટર ના ચાલે યાર.
હા હા, સાચી વાત તમારી.
ચલો હા હા
અરે રાહુલભાઈ, આ છેડે અડાડ્યું ને, આ છેડે એ સીધા છેડે ને કરવું જોઈએ, બરોબર?
હા, નીકળી નીકળી યાર.
ઓય રાહુલભાઈ, આ આપણો આવો પપાયો પપાયો આચવજો અમારો થોડો, નકર પેલો મારો ભાઈ વારી લઈ લેશે અમારે.
હા, પપૈયો. હા હા, વાંધો નહીં વાંધો નહીં. એવું યાર, કશું ટેન્શન આવે છે તમને મારે ના મોટા ટ્રેક્ટર ડ્રાઈવર છો.
હા હા
હા, સાઈડ પર આવજે પા.
હા હા.
હા, મને પપૈયો પડ્યો, મારે ટ્રેક્ટર દે ફટાફટ આગળ.
આજે કકડાટ કરવા વાળો છે આજે. શું બોનું કાઢ્યું સમજણ પડતું નહીં યાર. 110% આજે બબાલ થઈ જવાની છે, ખેંચવી તો પડશે.
ઓ રાહુલભાઈ, આ શું કર્યું તમે?
અરે એ તો બપોરે પડેલો તો તું યાર.
અરે આ મારો હવા વીઘામાં એકનો એક હતો.
અરે તમે હવા વીઘા એકનો તો હું શું કરું, પડેલો હતો પણ એ.
પણ આ મારો લાડકવાયો હતો, આ મારો જો ને તમે તો આયા બપોયાનું તો વારી લઈ લીધી. મારો જયો, આ મારો એકનો એક હતો. નીચે ઉતર તું.
અરે ભાઈ ધીમે રહીને બોલ, ઊંચા અવાજમાં જાને બોલાય. પડી ગયો તો પડી ગયો યાર, શું કરવાનું છે?
આ મારો મોટો ભાઈ આવશે ને તો તારી વારી લઈ લેશે.
અરે તારો મોટો ભાઈ જો તેલ લેવા બોલા લઈ જા, નહીં બીક લાગતી.
હા તા હું બોલાવી લાવું મારા ભાઈને, મારા ભાઈને બોલાવી લાવું.
બોલા લઈ જા, ના કાવડે ખંચેરી નાખી આવડે.
એ ભાઈ, અલે પેલા ભાઈએ તો આપણો બપોયો પાડ નાખ્યો.
શું થયું લ્યા? શું વાત કર?
હા તોતા જો પેલા ભાઈને ખેડવા આલ્યું ને તે.
તો એમ જમનો બપોરે પાડી દીધો, એને કીધું નતું કે ભાઈ બપોરે હાચવ છે એમ.
અલે એમને તો પાડ નાખ્યો. લે હેડો તમે.
એ દાદાગીરી તો નહીં કરતો ને?
અને દાદાગીરી કરે હ.
ઉભો રે એને, ઉભો રે, એની વારી લઉં. એ તું ભાઈ ટ્રેક્ટર કોની જોડે શીખેલો છું?
એ શું થયું? અરે ભાઈ ટ્રેક્ટર તો હું બચપન થી લે, આ તારો પડેલો હતો અને આ ભાઈ મારી નામ દે યાર.
તે પણ તને કીધું નતું પેલા કે હાચવ છે એમ?
શું છે અલ્યા શું?
હા હા,
હા
ઓએ ઓએ, હાથ નહીં ચાલવાનો.
શું ચાલે? હે હે હા, દાદાગીરી કેમ કરે? હે હે, ઊભો રે એક બાજુ.
એ, આ બધું નહીં ચાલે.
અરે આને પકડ તું, આને ના ના પકડ તું, ના ના આજે પકડ, આને બતાવો પાણી તો એ કોની જોડે દાદાગીરી કરવા આવ્યો?
એ એ, આ નહીં ચાલે.
હે એટલે હે શું છે તારે?
અમાર જોડે દાદાગીરી કરે ને મોંઘી બહુ પડશે, બહુ મોંઘી પડશે.
હે તને એક રૂપિયો નહીં મળે. આ ખેડૂત છે ને, એક રૂપિયો નહીં મળે,
આ ખેડ્યું ને, આ
પૈસા તો
એક
એક રૂપિયો નહીં મળે.
લેવાના, પૈસા તો લેવાના મારે આજે છે ને કાલે છે.
રૂપિયો નહીં આલું તને. હા, એક રૂપિયો નહીં આલું.
પૈસા શું કે તું?
તારા જે થાય ને એ તોડી લેજે જા.
મારો ડીઝલ બાળી છે એમને નહીં લે.
આ નહીં મળે, રૂપિયો નહીં
પૈસા
તને એક
મળે.
લાવજો, પૈસા લાય જા.
રૂપિયો નહીં મળે, નહીં મળે, નહીં.
અરે હમણાં શાંતિ રાખો, હમણાં શાંતિ રાખો. ઉભા રહો એક વાર, ઉભા રે.
શું છે ભાઈ?
ઓય ઉભો રે તું,
બરાબર
હા બોલ બોલ યાર, બોલ બોલ
ઉભો રે. બસ
ઊભો રે, અવાજ
બોલ શું?
અહીં ઉભો રે, સાઈડમાં ઉભો રે, સાઈડ.
ના કરી તું, બોલીશ જ નહીં તું તો. ના પાડું છું તને,
શાંતિ રાખ, ઉભો રે, અવાજ કે વાત
બસ
તને તારે
આપી લે.
શાંતિ શાંતિ મોટા ભાઈ,
બોલવાનું જ નહીં, તને એક રૂપિયો નહીં મળે.
પૈસા મારા બધા વાત પિક્ચર પૂરી છે.
શાંતિ શાંતિ.
પૈસા લાવો મારા, ચલો.
એ શાંતિ રાખ.
હા બોલ યાર, બોલો.
આ તમે જે બપોરો પાડ્યો ને ભાઈ, એના પૈસા આલી દેજો તમે અમને.
હા અરે ભાઈ પૈસા ના મળે યાર, તારે જે કરવું એ કરી હો, મને કોઈની બીક નહીં લાગતી. તમ તાર જા છૂટ.
આવું હતું હશે યાર.
હા એવું જ હોય, પડી જાય હું શું કરું? જા તમ તાર પોલીસ કેસ કરો ને તારે કરી લે જા.
હા સંજયભાઈ, હું શું કહું, હવે આપણે એક કામ કરો, આ ભાઈ તો માનતા નહીં.
હા બોલો. નહીં, અરે ભાઈ મોનવાનો જ નહીં, અરે મોનવાનો જ નહીં.
અલ્યા ના માનું લે ભાઈ, પડી ગયો પડી ગયો, જા તારે જે કરવું એ કરી લે,
ઓ ભાઈ
એક કામ એ કહે છે
પોલીસ કેસ કરી લે જા,
શાંતિ રાખ,
ને, ઉભો રે ઉભો રે ઉભો રે
કરી
શાંતિ રાખ,
ઉભો
જા તમ તાર.
શાંતિ રાખ.
રે ઉભો રે ઉભો રે.
હું મારા ટ્રેક્ટર લઈને જાઉં છું ઘરે, તમ તાર
એ કહે છે ને, જા તું કેસ કરી જા, હું તને કહું છું
હા હું જઉં
જા કરે તમ તાર, જા કરે
કેસ કરી, બરોબર?
તા કેસ કરી આવું.
કરે, હું
હા તું કેસ કરી
કેસ
કોઈને નહીં બીતો હું.
જા.
તો કરીશું, જાઓ કેસ તો કરવાનો.
ટ્રેક્ટર વાળા નંબર વંબર લઈ લેજે ને.
ફોટો પાડી લે.
એટલે સંજયભાઈ
હા
હેડો ને મારા જોડે તમે તે હોવો તો તમે આવશો તો મેળ આવશે.
મારા ઉપર છે. અરે યાર હું આવું. અરે એને આપણે પેલા ગામના મુખી છે ને, પેલા એમને મળી લઈએ, બરોબર?
હા હા હમ
પછી એમને લઈને જ જઈએ આપણે પોલીસ સ્ટેશન.
હા એવું કરીએ તો હેડો.
લે હે બોલે, એક કામ કર, તું પેલા ગામના મુખી છે ને એમની જોડે જા.
હા. હા.
અને હું પેલા મોટા માણસ છે ને હું એમની જોડે જાઉં.
હા. હા.
બરોબર?
હા હા.
એટલે બે અલગ અલગ બેન ભેગા કરીએ આપણે.
હા, વાંધો નહીં, હું જઉં.
પછી આગળનું બધું કરીએ.
હા.
બરોબર? તું જા, હું આમ જઉં એ.
હા, હા, હું જઉં. હા, હું જઉં.
અરે બાબા, આપણું જમીનનું કંઈક કરી આલો ને યાર, ડખા પડ્યા જમીનનો.
એક ભાઈ છે ને.
શું થયું?
અરે યાર, થોડું માથાકૂટ લોન બે ચાર વધારશે તે નહીં થતું.
એવું એમ?
હા, સાહેબમાં માનતા નહીં.
વાંધો નહીં, હું મારા તલાટીને ફોન કરું છું, બરાબર? તારો મેટર સોલ્વ થઈ જશે.
હા, કંઈક કરી આલો એટલે થઈ જાય યાર.
બરાબર? ગભરાઈશ નહીં ભાઈ. હું મારા તલાટીને વાત કરી દઉં છું, તારું જમીન બમીન બધું નોમ બોમ બધું ચડી જશે, બરાબર? ટેન્શન ના લઈશ. બોલો, બીજું કોઈ તકલીફ હોય?
બાપુ, બાપુ.
હા, બોલો.
બાપુ, જય માતાજી.
જય માતાજી.
જય માતાજી બાપુ.
બે બે. શું થયું?
બાપુ, અમારા ખેતરમાં એક ટ્રેક્ટર વાળો આવ્યો છે.
હા.
તે એ ભાઈ ને અમારો મોટો બપોયો હતો, લચપચ બપોયો આવ્યો હતો.
બરાબર.
તે એ ભાઈએ બપોયો પાડી નાખ્યો ટ્રેક્ટર વતે.
તે હા હા.
ખેડવા બોલાયો હતો ને તે અમારો બપોયો પાડી નાખ્યો. તે શું થયું ખબર હે?
હા.
તે ભાઈ માનતો નહીં.
તમે તો બપોરે ખેડતા ખેડતા પાડી દીધું એવું હતું?
હોવ.
તો દાદાગીરી કરે છે ભાઈ?
દાદાગીરી, ફૂલ દાદાગીરી કરે છે.
તને મારે એવું લાગે છે.
મારે જ ને જો ને ટોટે ને બોટે વાગ્યું.
અલ્યા હા, તો લેજો, આ ફૂલવાર દીધો હતો બરોબર.
બાપુ, તમારે આવવું પડશે માર જોડે.
તું ટેન્શન ના લે. એ કયા ગામનો તું મને એમ કહી દે ખાલી.
ગામનું ખબર નહીં, પણ મેં ટ્રેક્ટર ખેડવા રોડ ઉપર હતો તે મેં બોલાવ્યો એને. હું કહું ભાઈ મારે ટ્રેક્ટર આવીને ખેડી જાતું, ખેતર ખેડી જાય.
અરે બાપુ, આપણી સ્કોર્પિયો કાઢ, બેસી જાવ તમે, બેસી જાવ.
બાપુ, તમારે આવવું પડશે. બાપુ, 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 તમારે આવવું પડશે.
તું ચાવી કાઢ, ચાવી લઈને ફટાફટ સ્કોર્પિયો કાઢ. તું હેડ, તું પોલીસ સ્ટેશન હેડ.
હા, પોલીસ સ્ટેશને આવવું પડશે તમારે.
એના આજ ભૂગા ઉડાડ દઉં, એના ચકદોડ ચડાવવો પડશે.
જા હું મારે
તમારા વગર તો કશું ના ચાલે.
તું ટેન્શન ના લે.
જા, બ્લેક ઘોડા આવે છે આપણે.
તું આ બાપુ જોડે આવે ને એટલે વાર્તા પૂરી થઈ ગઈ, બરાબર?
તમારે આવવું પડશે. હા, તમે આવો, તમે આવો મારા જોડે, હેડો
અરે
જા, ગાડી લઈને આવ તું જા.
હેડો માર જોડે, હેડો તમે, તમે હેડો માર જોડે, તમે હેડો માર જોડે.
ચાલ, તું ઉભો રહે. કાઢ સ્કોર્પિયો ચાવી કાઢ ફટાફટ, ચાલ ચાલો.
લે બાપુ, બાપુ થોડુંક આપણે યાર ખેતમ બવાલ થઈ છે
હા, બોલો બોલો. શું ચાલ ચાલો,
ટ્રેક્ટર વાળા જોડે.
એવું છે એમ?
ઓહો, એટલે હવે પેલા મારો ભાઈ છે, એટલે એને ખેડવા માટે ટ્રેક્ટર બોલાવડાવ્યું.
તે શું થયું? હા હા હા,
લોટરી મારવાની હતી. આ પેલા ગંઠા પતી ગયા હતા તો પેસન નાખવાનું જોઈએ ને, તો આપણે જાર બહાર નાખી દઈએ તો કોઈ ખેડાઈ દે.
હોવે હોવે. હમ
અને ટ્રેક્ટર વાળાને કીધું હતું કે એક બપોરો છે ખેતરમાં, તો તું હાચવજે એમ, બરોબર?
હમ હા
તો એને બપોરો પાડી દીધો છે.
હા.
બપોરે પાડી દીધો છે અને પછી અમે કીધું કે તું અમારા પપૈયાનો ખર્ચો આલ દે, તો હવે દાદાગીરી ઉપર આવ્યો, મારામારી ઉપર આવી ગયો છે.
હા હા
અને હવે અમને એમ કે તમારે જે થાય એ કરી લો, કે જાઓ તમારે પોલીસ કેસ કરવા હોય તો પોલીસ કેસ કરી દો કે.
હા હા.
તો હવે એનું શું કરીશું આપણે?
તમે તાર ટેન્શન ના લેશો. તમારે ગમે તે જગ્યાએ જવાનું થાય તો તમ તાર હું આગળ હોય તો બધું કડાકૂટો કર્યા લઉં છું.
હા હા
તમે ટેન્શન ના લેશો, તમે મારી હંગાત હેરજો.
હા, તો વાંધો નહીં, તમે કહો એટલે એ ટાઈમ અત્યારે જવું હોય તો અત્યારે જઈએ આપણે.
હા, તમ તારી બાબત. હા હા, હેડો આપણે, હું આવું છું તમારા હંગાત ના હંગાત જ હેડો. બે હેડો હેડો, તમારે ગમે તેવો મામલો છે તો હું ફિટ કરી નાખો.
હા, હેડો
હેડો લે હેડો.
હેડો ને, એટલે પત્તા પેલું આપણે.
હા હેડો, હા હેડો.
ભાઈ મહેશ, આપણે પેલી 70 નંબરની ફાઇલ આવી ભાઈ.
હા બોલો સાહેબ. હા લાવો લાવો.
બરાબર, એમાં પેલાની ભેંસ ખોવાઈ ત્યાં તો શું થયું જોઈએ તો ખરા. લાય.
લો સાહેબ.
હા બોલો.
આવો
હા, આવો આવો આવો.
આવો તે ને, તમે ના ના પાડી શકો મને.
એવું?
હા,
એટલે તમે કોણ છો?
હું મુખી છું, ગામનો મુખી.
ગામના મુખી છો એમ?
હા, મુખી છું.
હા, એટલે હું ના ના પાડી શકું એવું?
હા, ના ના પાડી શકો મને.
હા બોલો, શું કામ આવવું પડ્યું?
આ ભાઈનો ખેતરમાં એક ભાઈ ખેતર ખેડવા આવ્યો તો એનો બપોયો પાડી નાખ્યો છે, બરાબર છે?
હા હા,
એટલે એની કાર્યવાહી તમારે કરવી પડશે, કેસ લખાવવા અમે આગળ.
કોને પાડી નાખ્યો?
એ ટ્રેક્ટર વાળાએ.
ટ્રેક્ટર વાળા પણ ખેડતે ખેડતે પડી ગયો.
હા, ખેડતા ખેડતા પડી ગયો છે, બરાબર.
પડી ગયો છે, બરાબર. ખેડતે ખેડતે પડી ગયો ભાઈ.
હો સાહેબ.
હા હા. અને બપાયા કેટલા હતા ભાઈ?
બપાયા એક જ બપાયો,
એ બપાયા બપાયા કશું નહીં, તમારે કેસ લખવાનો નહીં લખવાનો
અરે ભાઈ, પણ મને પૂછવા તો દો યાર.
એ બધું ના, અમે કેસ લખવા તમારે નોકરી શા માટે રાખ્યા સરકારે?
અરે વાત બરોબર, મારે વાત જાણવી પડશે ને.
બરાબર? કેસ તમારે લખવો પડશે, બીજી વાત જ નહીં.
કેટલા કેટલા બપાયા હતા?
એક જ હતો,
એ ગમે તે હોય, મેં તમને શું કીધું, કેસ લખવાનો નહીં લખવાનો તમારે?
અરે પણ મારે પૂછવું તો પડશે ને.
હા, પૂછી લો.
કેટલા બપૈયા હતા?
એક હતો.
એક હતો. અને ઉપર બપૈયા કેટલો હતો?
બપાયા તો લચપચ આવ્યો હતો બધો, મોટો મોટો, નાનો મોટો બધો જ હોય ને.
હા, એટલે મોટા મોટા હતો કે નાના નાના હતો? એવું એમ?
હા
તો સાહેબ, તમે પોલીસ વાળા છો ને, એટલે પોલીસ તમારે અમે કહીએ એમ તમારે કેસ નોંધાઈ લેવાનો, બરાબર? તમે ડોક્ટર નહીં કે તમે પૂછપરછ કરો કરો.
ભાઈ તમારો કેસ મોટો લાગે છે, તમારો કેસ મોટો લાગે છે ભાઈ. એક કામ કરો, તમે બેસો, તમે જરા ભાઈ તું બહાર જા અને તમે થોડી વાર બહાર બેહો ને, હું આ કેસ પતાવી દઉં, બરાબર?
હા હા, બરાબર.
જાઓ. અને તું જરા દરવાજો બંધ કરજે એટલે હું જરા કેસ સમજી લઉં, બરાબર?
હા હા હા, મોટો કેસ છે, મારે હમણાં વ્યવસ્થિત સમજાવવું પડશે.
અને આ આ કઈ રીતે વાત કરો છો એટલે મને થોડી સમજતા વાર લાગશે એટલે, બરાબર?
હા,
થોડી દરવાજો બંધ કરી દેજે ભાઈ.
હમ.
હવે આપણે કેસ સમજી લઈએ, બરાબર?
એમાં શું સમજવાનું? એ લખવું પડશે કાયદેસરમાં. નહીં તો બાપુ બોલે છે, બાપુ.
એવું બાપુ બોલો છો?
હા, બાપુ છે, બાપુ.
એવું બાપુ.
હા, બાપુ છે. સાહેબ, સોરી, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ, ભૂલ થઈ ગઈ મારી સાહેબ, ભૂલ થઈ ગઈ, મને માફ કરજો સાહેબ.
કેટલા બપોયા હતા?
સાહેબ, મને નહીં ખબર. સાહેબ, ભૂલ થઈ ગઈ સાહેબ.
બપોયાની ખબર નથી, બરાબર?
સાહેબ, મને માફ કરી દો.
કેટલા બપોયા હતો?
મને નહીં ખબર સાહેબ. હવે નહીં આવું સાહેબ. હું નહીં આવું, કેસ કરવા નહીં આવું હવે.
બપોયાની ખબર નથી. શા ભાવે બપોયા શા ભાવે જાય છે?
મને નહીં ખબર સાહેબ.
બપોયાની ખબર
આવું ના કરશો સાહેબ. કોઈ દિવસ નહીં આવું કેસ કરવા.
નહીં આવો ને?
નહીં આવું, કોઈ દિવસ નહીં આવું.
નહીં આવો?
ના ભાઈ.
ચાલો બધા હવે મોટો થઈશ નહીં થવું એવું?
આ થઈ ગયો સાહેબ. ના તો સાહેબ. ના. ના સાહેબ, લો ચશ્મા લઈ લો, અમારે ચશ્મા નહીં.
મારા મોકલ્યા ચશ્મા મૂકી દે, મોકલ્યા આ કેસ લઈ લે.
ના લો સાહેબ, ભૂલ થઈ ગઈ. ત્રીજા માર દો સાહેબ.
ના ના, ખબર આવ.
હવે બરાબર.
બરાબર.
બસ. લો.
મહેશ, દરવાજો ખોલજે.
હા, આવે સાહેબ.
ચાલ ચાલ, હેડ. હસતો હસતો ચાલ.
સાહેબ, બહુ મજા આવી ગઈ હો તમારી જોડે તો.
હા હા, એમ ચાલ.
તમે તો ખતરનાક સાહેબ છો હો.
હા, અને ફરી જરૂર પડે ને તો આવી જજે હો.
ના ના પડે સાહેબ, કોઈ દિવસ જરૂર નહીં પડે હવે.
ના ના,
કોઈ દિવસ ના આવું. તમે હોય એટલે ટેન્શન નહીં હવે.
તરત સમજાવી દઈશ હો. એ હા, એ હા હા, જા.
ના ના, સમજી ગયો, પૂરો પૂરો સમજી ગયો હો. અરે આ આયા તમે?
હો, ચમનું છે? હા, ચમનું છે?
પકડાઈ નાખ્યો પેલા પોલીસ વાળાને, ફફડી ગયો.
એવું હોતા તમે
અરે આ બાપુ જાય ને એટલે ભલ ભલા ફફડી જાય, ખબર છે તમને?
અને તમે હોત આયા તો તમે હોત આયા તા કઈ?
અલ્યા, મેં પેલા પોલીસ વાળા ફફડાઈ દીધો. આ બપોરની મેટર હતી એ. આ તમારી બેટા આમના ભય જ આયા હતા અંગાત.
હા હા ભાઈ, એવું?
હું અમને લઈને આવ્યો.
અરે હવે શું કે જો હવે હેડો આપણે.
એક કામ કરો, તમે થોડા ખખડાઈ નાખો. યા ફફડી ગયો હો.
હા, હું જાઉં. અરે તમે જુઓ તો ખરા, હવે ચમ ના મોને.
તમે જાઓ, હું જઉં ઘેર, બરાબર? હા, રેડો.
હા, હું જઉં છું, હું જઉં છું, હેડો. ચમ ના મોને વળી? અરે કમિશનર, કમિશનર,
એ આવો આવો આવો
ચમનું છે?
આવો આવો, બોલો બોલો, ક્યાં આવું છે?
આ થોડીક મેટર હતી, ચમનું છે? આ મેટર યાર છે જ પેલા બપૈયાની હતી ભાઈ આ.
હા હા, બપૈયાની બહુ મોટી મોટી મેટરમાં તમે આવ્યા છો એમ ને?
હા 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 હા, મોટી મોટી.
હા, અને બપૈયા વાળો કોણ છે?
આ બપૈયા વાળો ભાઈ આ રહ્યો.
હા, કેટલા બપૈયા હતા ભાઈ?
એક બપોયો હતો.
હા,
એવું એમ?
હા
હા,
તે જે હોય પૂછી લો, કહી લેજે એના. હા હા, જે હોય આ સાહેબને પૂછ, શું કે છે?
હા હા,
એટલે તમે કોણ છો ગામના?
હું ગામનો ભાઈ મોટો આગેવાન છું. ચમ ભાઈ?
આગેવાન છે એમ?
હોવા હોવા
એટલે આ ભાઈનું ઉતરાવ લઈને તમે આવ્યા છે એમ?
હોવા હોવા હોવા. હા હા, તે
એવું એમ? હા, કેટલા બપૈયા હતા ભાઈ?
એક બપોયો હતો.
એક બપૈયા હતો એમ?
હા,
હા,
હમ.
એટલે અને ઉપર બપાયા કેટલા હતા?
પપૈયા તો બધા બધા અઢળક હતો.
એવું?
હા.
એટલે એક બપૈયા ઉપર અઢળક બપૈયા હતા એવું એમ?
હા.
એટલે અમને આગેવાનને લઈને તમે આવ્યા, બરાબર?
હા.
આ ગામના આગેવાન છે એમ?
હા.
એટલે હવે આટલું બધું પાણી કરે છે એમ?
તે તમારે તમને શું કરવાનું છે? તમારે આ લખવાનું છે કે નહીં લખવાનું?
ના ના, મારે તો બધું જ કરી દેવાનું છે.
હે?
હા, હું કરવા અમે તો પબ્લિકની સેવા કરવા જ બેઠા છીએ, બરાબર?
આખું ગોમ જોણા છે.
હા, જાણે જ છે.
ખેતરે ખેતરે ખેતરથી મોડીન શેમાળાથી મોડીન ગોમ સુધી બધું માણસ મને ઓળખે છે.
હા હા હા, ઓળખતા હશે, હા, ઓળખતા હશે ને.
હા, એટલે તમને ઓળખાણ પાડવા આવ્યા છે.
હા હા હા, બરોબર. એ તમે મને ઓળખાણ પાડવા આવ્યા છે એમ?
હોવ હોવ. તો તમારે શું કરવાનું છે?
બરોબર. હાલો, મારે જે કરવાનું બધું હું કરીશ જ.
હા, તો તમે તૈયાર થાઓ તો.
તમે કહેશો એ કરીશ, તમે નહીં કહો એ કરીશ, બરાબર?
હા હા, તે એનો.
અમે એક પબ્લિકની સેવા માટે બેઠા છીએ, બરાબર?
હા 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 હા
હા હા, ચલો ભાઈ, તમે આના એ સૌથી પહેલા કહી દઉં, પોલીસ સ્ટેશન બેઠા હોય ને તારા તમાકુ કે સિગરેટ એવું સાહેબ સામે ના આવી હોય, ખબર છે ને?
હા હા હા.
તો પછી અમે મોટા થઈ ગયા છો, મોટા થયા એટલે એમ ને, એટલે એ સભ્યતા તમને નહીં ખબર પડે એવું.
હવે હવે મોટા મોટા. હા, મોટા, હા હા. ના, એટલે કોણ, આ તો કહું છું તો ખરો કે ખેતરમાં જો ખાલી ખેતરમાં હેડું ને તો ખેતરમાં જે વાહે પાહે ફરતો હોય તો મને જોઈ ના હા, સમજ્યા?
હા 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 હા, ના, હા, બરાબર
જો શ્યામાળે જાઉં તો શ્યામાળે ગમે તેવો ફરતો હોય તો નાહી જાય બાપુ ને ભારી.
બરોબર, હા હા
અને પછી આગળ ગામમાં પહેવું ને તો ગામમાં મારો વાહ વાહ થાય, સમજ્યા?
હા હા, વાહ વાહ થાય.
તો તમારે આગળ તમારી વાહ વાહ હોવી જોઈએ ને.
હા, બરોબર છે, હા, બરોબર છે.
હા હા હા
હા હા ભાઈ, આ મોટી મેટર છે એટલે આ ગામના આગેવાન છે, એમને હું વ્યવસ્થિત જરા સમજી લઉં એમની જોડે. એટલે તું બહાર જઈને બેસ જા ભાઈ.
હા, તો જા તું ભાઈ જા હેડ.
તું બહાર જઈને બેસ, હું સમજો જરા વ્યવસ્થિત મેટર સમજેલો.
હા જા. હા, ઉભા રહો બાપુ, મારા તમાકુ ખાઈ લેવા દે હા
હા હા, તમાકુ ખાઈ લો એટલે તમારે જે કરો ભાઈ મહેશ,
હા.
હા હા, કર દો સાહેબ.
એ જરા ગેટ બંધ કરજે ભાઈ. એ હા, હું હમણાં સમજાવી દઉં.
હા.
હા
અરે યાર, શું કાળ ભર ભર ગમે તેવો હોય.
હા, તમે તો ગામના બહુ મોટા માણસ છો નહીં?
હા, તો લખવાનું નહીં તે લખવાનું પણ.
એવું? હા, લખું છું ને, લખું છું.
અરે બાપા, અરે અરે સાહેબ, તમે તો યાર આવું બધું ના હોય યાર સાહેબ. તમે આ મન ભાઈ ભૂલ થઈ ગઈ બાપા. અરે અરે ભાઈ, ભૂલ થઈ ગઈ યાર ભાઈ. આ આવું કોઈ દાડ નહીં થાય. નહીં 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 નહીં. હવે તમે તો યાર આ સાહેબ, હવે ભૂલ થઈ ગઈ મારી. હું માફી માંગુ છું યાર. અરે માફી માંગુ છું યાર સાહેબ, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ સાહેબ. અરે સાહેબ, ભૂલ થઈ ગઈ તમારી. તમે યાર આ મને આવી ખબર નથી યાર.
ગામનો મોટો માણસ થઈ ગયો છે એમ?
પણ આ તમે હવે પછી હું નહીં થઉં, હવે કોઈ દાડ નહીં થઉં, હવે કોઈ દાડ નહીં થઉં.
હે?
ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ.
નહીં
મને હવે માફી કરી દો, માફ કરી દો, માફ કરી દો.
તમે ઊભો થા, તમે ઊભો થા, ઊભો થા.
હા, મારી ભૂલ થઈ ગઈ.
બરાબર.
તમે મને હવે ખબર પડી, હવે મને ખબર પડી.
ભૂલ તારી નહીં, મારી થઈ. તને એકલા અંદર આવવા દે ને.
હા હા હા.
કેટલા બપાયા હતા?
તમે મને ખબર નહીં.
બપૈયાની ખબર નહીં, બપૈયાની ખબર નહીં.
હા, તમે મને
અને કેટલા બપૈયાની ખબર નહીં?
ના, મને ખબર જ નહીં.
શા ભાવ બપૈયા જાય?
આ તો ખાલી કહેવા જ આવે એ જ મને નહીં ખબર ના.
બપૈયાનો ભાવ શું છે? લે,
અરે બસ સાહેબ, સાહેબ, પણ સારું સાહેબ, હવે મને માફ કરી દો, બીજું બીજું હું ભૂલી જાઓ, મને માફ કરી દો.
એવું ફરી આવીશ?
હા. ના ના, હવે કોઈ દાડ નહીં આવું, કોઈ દાડ પગથિયું નહીં ચડું.
એવું ગામમાં મોટો માણસ મળીશ?
ના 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 ના, કોઈ દાડ નહીં આવું, કોઈ દાડ.
બરાબર? પોલીસ સ્ટેશનમાં તમાકુ ખાઈશ?
ના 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 ના, ભૂલ થઈ ગઈ, ભૂલ થઈ ગઈ, મારી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દો.
નહીં ખાવું ને? એવું એવું એવું
હાચું કહું છું, બસ મને ભૂલ થઈ ગઈ. હું બે આવું શાંતિ હવે મારા.
ના, શું જરા આમ ફ્રેશ થઈ જા, કઈ બન્યું નહીં એવું થઈ જા, બહાર જઈને કશું કહીશ નહીં કોઈ કહેતો નહીં હું તો ખબર પર આપી હસ હસ હસતો હસતો નીકળ.
હા, ના, કોઈ દાડ હું શું કહું? ના ના ના, હા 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 હા
બસ
સાહેબ, બસ, ના ના ના, બસ બસ બસ, કમ્પ્લીટ કમ્પ્લીટ સાહેબ.
બસ આબુ છે ફરી? હા ના, એટલે કોઈની ફરિયાદ હોય ને અમે હા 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 હા, અમે પબ્લિક માટે જ બેઠા છીએ હો, અને જરૂર પડે આવી જજો.
તમ તારે એનું, હા હા હા, વાંધો નહીં, તમે ટેન્શન ના લેશો. હા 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 હા, એ હા હા એ હા.
એ હા.
તમનું મુખી મજા આવે?
અરે યાર, જોરદાર મજા આવી. ટેબલ પર પ્યાળા ખાધા તા તમે?
પેડાય ખાધા ને બરફી પેડાય ખાધા મેં તો.
એવું તો હવે હલવો મેલ્યો હશે તો.
ચાલ હલવો મેલ. હું શું કહું સાહેબ, લાગે સની દેઓલ નું પિક્ચર જોયેલું લાગે.
હા, એવું જ લાગે, એવું લાગે, એવું લાગે.
હા, હું શું કહું, કોઈ કશું કોઈ કુછ નહીં બોલેગા, કશું કોઈ કહેવાનું નહીં, બરાબર?
આપણે કોઈને કશું કહેવાનું નહીં, હવે કશું બોલવાનું નહીં. આ પેલા બે જણા બપાઈ વાળાને નહીં કહેવાનું કે આ સમજે, બસ સમજી લેવાનું બસ.
બસ આપણે સમજી લેવાનું, બરાબર? કોઈ કશું નહીં કહેવાનું. ચાલો, આપણે તો સરપંચ કહેવાય.
હાલો, તાર વળી.
ચમનું બાપુ અંદર વાત થઈ ગઈ?
હો, તમ તાર વાત થઈ ગઈ તમ તાર.
થઈ ગયું? શું કીધું એમને?
હો હો, કશું નહીં, હજી હતી મેટર બધી કહી દીધી.
જો ભાઈ,
હવે હો
જે હતું એ અમે કહી દીધું છે, તમારે પોલીસ સ્ટેશન બોલાય છે, બરાબર?
હા,
હો
અમારે તમારો કેસ સોલ્વ કરી નાખ્યો તમારો.
એટલે અમારે જવું પડશે? એટલે અમારે જવું પડશે?
હા જાઓ, તમે જાઓ અને અમે જઈએ ઘેર, બરાબર?
હો, જઈ આવો. હા, એવું લાગે તમને ફોન કરજો ને, અમે આવીશું.
ફોન કરજો, કઈ મેટર એવું કઈ હોય તો ફોન કરજો, બરાબર?
હા, વાંધો નહીં.
હા.
હવે મહેશ છે ભાઈ, મહેશ પેલા બેન અંદર બોલાય છે.
હા, બોલો સાહેબ. હા, બોલાવી લો. આવી ગયા સાહેબ આપણે.
હા, વાંધો નહીં, હા બેહો, ગભરાવો નહીં યાર, બેહો. હવે તમારા માટે જ બેઠા છીએ, પણ તમારે છે ને હા પેલા બે લુખાઓ લઈને આવે ને એવી રીતે નહીં આવવાનું.
બોલો સાહેબ.
તમારે બેને સીધે સીધા આવતા તમે શું, હું તમારે ના કહેવાનું તો તમારે મારવાનો હતો?
પણ એવું નહીં સાહેબ, આ તો અમે કોઈ દાડો પગથિયું ચડ્યા નહીં.
વાત બરોબર છે, પણ અમે તમારી સેવામાં બેઠેલા છીએ અને તમારા જેવા માણસો માટે જ બેઠા છીએ. તમે સીધે સીધા આવો. તમે જાણો છો, તમે બે આવ્યા હતા, પેલા ભાઈ જોડે પેલો આવ્યો, પેલા જોડે, એને એ લોકો કઈ રીતનું વર્તન કરતા હતા, એ એમના ઘેર કરતા હોય કે એ એમના જે મહિનાદાર હોય ને એમની ઉપર એ કરતા હોય ને, એવું ના ચાલે. અહીંયા ડિસિપ્લિનમાં આવવું છે.
હવે આ તો અમે કોઈ કોર્ટ કચેરીનું પગથિયું ચડ્યા નહીં એટલે
તમે બે આયા, બરાબર? વાત બરોબર છે, તમારી વાત મેં આખી સમજી લીધી છે, બરાબર? અને હું તમારો એ કરું છું, તમે બેસો એમ. પેલાને મેં બોલાવડાવ્યો છે, એમની વાત ઉપર મને ખબર પડી ગઈ હતી, બરાબર? એટલે હવે તું એ ટ્રેક્ટરવાળાને બોલાવતો જા, બરાબર?
હા, બોલે લો.
એ બહાર જ ગમે ત્યાં બેઠો છે. મેં કીધું તું તો હું તને બોલાવું નહીં ત્યાં તું ઘેર જતો નહીં. હા
લો સાહેબ, આવી ગયો.
હા.
બોલો સાહેબ.
એટલે આપણો બપોરે ત્યાં પાડી નાખે તો.
સાહેબ, એમાં કેવું થયું, હું લોટી મારતો હતો, ભૂલથી ટ્રેક્ટર દરેક જણ પડી ગયો, એ અમે પડી જાય એવો હતો જ તે.
હા, બરાબર બરાબર.
અને આ ભાઈ એવું કહે કે તમે હાથે કરી પાડી નાખો. સાહેબ, કોઈ હાથે કરી પાડ્યો કે ખેડતા સાધન હતું, બરોબર પડી ગયો.
ના ના ના, હા તે બધું ના બરાબર. તારે ખેડવાના કેટલા પૈસા લેવાના છે?
મારે 900 રૂપિયા એક દિવસ.
900 રૂપિયા. અને તમારે એક જ છોડવું હતો, બરાબર?
એક જ
તો જો મારું કહેવું, આ કોર્ટ કચેરીનું કામ છે, પછી તમે એમાં કરવા બેસશો એટલે ઘણું લાંબુ હેડે, બરાબર? તમે આમ કરશો, આ ભાઈ કરશે અને ઘણું બધું લાંબુ રહેશે. અને આમાં ઓમ જોવા જતો તો કેસમાં કંઈ નથી, બરાબર? તમે આટલે લગી આવ્યા એ બધું ખોટું છે, પણ એમ કહું હું તોય કહું છું તમને કે તમારે અંદાજિત નુકસાન કેટલી હશે?
અંદાજિત તો એવું તો ખ્યાલ ના આવે ને કેટલું.
બરાબર બરાબર. અને એક આ છોડવાની બહુ બહુ તો 500 1000 રૂપિયા હોય, બરાબર છે? અને એવું આ ભાઈના 900 રૂપિયા એમને લોટરીના, લોટરી મારી કે છે ને, બરાબર, લોટરી વેટર માર્યું એટલે એટલા રૂપિયા એમને છે, બરાબર?
લોટરીમાં
તો મારું કહેવું એક છે કે તમે બે જો સમજતા, બે સમજતા હોય તો હું તમને એક સલાહ આપું છું, નહીં તો પછી અમે તમે તમારા માટે બેઠા છીએ, અમે કાયદેસર તો કરીશું, બરાબર? અમે કોઈને છોડીએ નહીં, અમે બે બાજુ અમે તો છીએ જ, એટલે કાયદેસર તો અમે કરીશું, બરાબર? અમારી ફરજ છે. પણ પહેલાં તમને એક સલાહ આપું, તમારે એક જ છોકરું હતું અને આ ભાઈ એક વીઘો રોટોવેટર માર્યું છે, બરાબર?
હા
તો 900 રૂપિયા તો એમના છે, બરાબર?
હા.
તો હું કહું કે એક જ રસ્તો કરી નાખો ને, એ ભાઈ 900 ભૂલી જાય અને તમે બપોરે ભૂલી જાઓ અને અત્યારે એમને એમ રોય, એ એનાથી ભૂલથી થયું છે, બરાબર?
હા
જાણી જોઈને એને કર્યું, ઈરાદાપૂર્વક તો કંઈ કરેલું નથી, બરાબર?
પણ હવે સાહેબ તમે કહો છો તમારી વાત અમે માનીએ, બરોબર? ચલો અમે એમ કહીએ છીએ કે અમારે પૈસા નહીં જોતા, બરોબર?
બરાબર. આ ઈરાદાપૂર્વક તો કંઈ કર્યું નહીં.
પણ અમે એમના ખેડાના પૈસા નહીં લેતા, બરોબર?
હા, હું કહું છું ને, મેં તારા ઘેર પૈસા
એ તમે કબૂલી લો.
સાહેબ, આવો મારે ડીઝલ ભાઈ, મારે એને શું કરવાનું?
લઈ જાઓ. હવે ડીઝલ તો બરાબર, હવે તો એમનું નુકસાન થયું છે એવું, બરાબર?
હા યાર, વાંધો નહીં.
ડીઝલ તારું બની વાત બરોબર, પણ હાથે એમનું ના ના માગે, નહીં માગે, કશો નહીં, નહીં ચલાવવાની એવી,
હા, વાંધો નહીં. ઊભા પાછળથી ના માગો, નકર મને તો બોરી ચડો બોરી.
અને ભાઈ હવે જો જે થયું બરોબર, આપણે હું તો કહું જે થયું આપણે મારામારી કરી જે કર્યું હોય બરોબર.
બરાબર? એ હા, એ તો બધું હવે તમે જે કરીએ.
પણ હવે કોકના ખેતર
એ બધું પતી ગયું સાહેબ.
અને
સાહેબ
મારો વાત બરોબર, બરોબર, મારો વાત બરોબર, કોકના ખેતરમાં જાવ ને તો ધ્યાન રાખવાની છે જ,
હવે જો
ભાઈ ધ્યાન રાખતા હતા, પણ રાત્રે અંધારે ખેડવાનું એટલે જરીક તો અડી ગયો.
બરોબર? આ તો હવે સાહેબે કીધું એટલે બધું હવે કર્યું.
ચાલ ભાઈ, જો મેં કાચી એની ફરિયાદ તો મેં લઈ લીધી છે, તું સહી કરી દે બે જણા અહીં બરાબર?
નોંધ
એટલે હું એનું સમાધાન એટલે કરી દઉં. હજુ એમને એફઆઈઆર તો ફાડી જ નહીં, એટલે એકદમ તો હું ના એ કરું. આ તો મારી સલાહ છે એટલે, બરાબર.
લે સાહેબ, એ તમે
હા, જાઓ અને ફરી આવું કરતા જરા ધ્યાન રાખજો,
સાહેબ ના ભૂલ થાય.
ના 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 વાંધો.
બરાબર? હા.
બરાબર.
જય માતાજી મિત્રો, આ વિડીયો મેં મનોરંજન માટે બનાવ્યું છે. તમે નિહાળજો અને શાંતિથી જોજો, બરાબર છે?
અને લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો.
હા, મનોરંજન માટે મેં બનાવેલું છે.
વિડીયો ફૂલ મચી અને જોજો.
ફૂલ સપોર્ટ કરજો, બરાબર? અમે મહેનત કરી રહ્યા છે અને આવા આવા વિડીયો અમારા નવા આવતા રહેશે, બરાબર છે?
અને અમારો સપોર્ટ નો સાથ સહકાર આપતા
આપતા રહેજો.
જય માતાજી.
જય માતાજી.